તિલકનગરના દેવી પૂજકવાસમાં યુવતીને ગર્ભ રાખ્યો હોવાની બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીમાં યુવતીના પરિવાર ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. તિલકનગર વિસ્તારની અંદર યુવતીને ગર્ભ રાખી દીધો હોવાની બાબતે બે પરિવાર વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં એક પરિવારના સભ્યોએ યુવતીના પરિવાર ઉપર હુમલો કરતા છ જેટલા લોકોને ઈજા થતાં શક્તિ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ભાણા.
લઈ લો, અમે લેતા નથી, લેતા લેતા.
ભાઈ.
કિશોરભાઈ ચિમનભાઈ સોલંકી.
શું ઘટના બની?
હવે મારી છોકરીને સો મહિના પેટમાં રાખી દીધા અને કહેવા ગયા અને ઘેર આવીને મારી ગયા છે. આ તમે જુઓ, શરીરનો ઘા કર્યો છે અહીંયા.
કેટલા જણા હતા મારવામાં?
એ દસથી પંદર જણા હતા, બરોબર.
કઈ જગ્યાએ ઘટના બની?
તિલકનગર દેવીપૂજક વાસમાં અંદર છે. મારી છોકરીને સો મહિના પેટમાં રાખીને એક પેલા પેલા તી પેલા છોકરીનો બનાવ બન્યો હતો, ત્યારે મેં લગ્ન કરી દીધા. અને આ છોકરી, મારી છોકરી જુઓ, આ છોકરી ઊભીને સો મહિના પેટમાં રાખી દીધા છે અને કહેવા ગયો, ભાઈ, તમારા છોકરાએ હરકત કરી છે. સત્તાય મારી ઉપર શરીરના ઘા કર્યા, મારા ભાઈ ઉપર કર્યા. અમે ફેમિલી ટૂંકી છે, અમે આના મા બાપ નથી, મારા કાકાની છોડી છે. અમારો જોઈ લો તમે મારું.
કેટલા વ્યક્તિ હતા?
પંદરથી વીસ જણા હતા એ લોકો.
શેના વડે માર મારવામાં?
બસ શરીરના, પેટના.